મિત્રો, ગુજરાત અને એમાંય સૌરાષ્ટ્રની વાત એટલે સૌરાષ્ટ્ર એટલે તો શૂરવીરોની ધરતી. આજે મારે એવા જ એક શૂરવીર આહિર રાહા આપા ડેરની વાત કરવી છે. અમરેલીના ચાવંડ ગામની આ વાત છે, જે ચામુંડામાના નામ પરથી ચાવંડ નામ પડ્યું છે. આ ગામમાં 350 વર્ષ પહેલાં ડેર શાખના આહિર અને દરબાર રહે છે, જેમાં રાહો ડેર એ માતા ચામુંડાના ભુવાશ્રી હતા. એકવાર રાહા ડેર ચામુંડામાને કહે છે કે માડી, મને રસ્તો બતાવ. ત્યારે માં ચામુંડા પડદે વાત કરે છે કે મારા રાહા, સૌરાષ્ટ્રના ગોહિલવાડમાં જા, જ્યાં તને ગુગળના ધૂપની સુગંધ આવે ને ત્યાં મારું દેરું બનાવી મારું નાળિયેર મૂકજે અને એ ગામનું નામ મારા નામ ઉપર રાખજે. આમ રાહો ડેર પોતાની ગાયો અને ભેંસો લઈને હાલી નીકળે છે અને જે હાલના ચાવંડ ગામમાં આવે છે અને ત્યાં એમને ધૂપની સુગંધ આવે છે, ત્યાં એ દેવીની સ્થાપના કરે છે અને ગામનું નામ ચાવંડ પડે છે. આમ 18 વરણ આવ્યું અને આખું ચાવંડ ગામ બની ગયું. સમય ગયો અને 40 વર્ષ પછી ગામમાં બહારવટિયા આવ્યા. રાહા ડેરની ઉંમર ત્યારે 75 વર્ષની હતી. ગામ આખું લગ્નમાં બીજા ગામ માટે ગયું હતું અને બહારવટાને ખબર પડી કે ગામમાં કોઈ નથી, એટલે સીમાડે આવ્યા અને ભડાકા થયા. રાહા ડેરને ખબર પડી કે બહારવટિયા ગામમાં આવ્યા છે. ગામમાં એકલો રાહો ડેર અને એક રૂખી ઢોલ વગાડનાર. ઢોલ વાગ્યો કે હાલો, મરદ હોય ને એ હાલો, ગામમાં બહારવટિયા આવ્યા છે. પણ રાહો ડેર તો ખાટલામાં પડ્યો, હાલવાનોય વેત નહીં, પોતાનું કામ ન થાય. પણ આજ રાહો ડેર બોલ્યો, હે મારી દેવી ચામુંડા, આ તારા નામનું ગામ અને તું લૂંટાવા દેશ? હું તો ડોહો થઈ ગયો છું, મારાથી ઊભું નથી થવાતું, પણ તું તો ડોહી નથી થઈ ગઈ ને? હાલ ઉપડ, દેવીમાં ઊભી થા. ત્યારે રાહા ડેર તલવાર ઉપાડીને માથે મૂકીને દેવી ચામુંડાને કહે છે કે ચાલો માં, મારી સાથે ચાલો, નહીં તો હું માથું આપી દઉં છું. ને આ બાજુ માં ચામુંડા કહે છે કે મારા દીકરા રાહા, ઊભો થા, તલવાર લઈને હાલી નીકળ, હું આગળ અને તું પાછળ. રાહો ઊભો થયો અને એક ખોખારો ખાધો ને તે 3 ઘરના નળિયા ખખડી ગયા અને ગામના નાકે 151 બહારવટિયા ઊભા છે ત્યાં ઊભો રહેજે અને એક ડોસી સામેથી આવતી હોય ને તો માનજે કે તારી માં દેવી ચામુંડામાં આવે છે. રાહો ડેર દોટ મૂકીને નાકે જઈને ઊભો રહે છે અને જોવે છે તો એક ડોસી સાંબેલું લઈને હાલી આવે છે. અને રાહો ડેર બોલ્યો કે મારી તલવાર તો લીધી નથી અને સામેલું? ત્યારે ચામુંડામાં કહે છે કે મારા રાહા, તલવાર તો બહુ લીધી, પણ આજે સાંબેલાએ ન ઉડાડું ને તો હું ચામુંડા નહીં. રાહો ડેર અને ડોસી ઝાટકા મારે અને એક હારે 5-6 જણને રોળતા જાય અને આમ બધા જ બહારવટિયાને માર્યા, પણ એક બહારવટિયો એ રાહા ડેરને ઘા કરે છે અને મા ચામુંડા રાહા ડેરને પોતાના ખોળે લઈ લે છે અને રાહા ડેરનો પ્રાણ પંખેરું ત્યાં જ ઉડી જાય છે. મિત્રો, આજે પણ રાહા ડેરની ખાંભી ચાવંડ ગામમાં મોજૂદ છે અને મા ચામુંડાનું મંદિર પણ. મિત્રો, જો તમને આજની વાત પસંદ આવી હોય તો કમેન્ટમાં જય મા ચામુંડા લખીને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.